Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો 32મો અધ્યાય, તેની 27મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, "જો હું યહોવા સર્વ મનુષ્યનો ઈશ્વર છું, શું મને કોઈ પણ કામ અશક્ય છે?" વહાલાઓ, ગીતકર્તા 121માં ગીતશાસ્ત્રમાં એવું કહે છે કે હું પર્વતો તરફ મારી દ્રષ્ટિ ઊંચી કરીને જોઈશ, મને ક્યાંથી સહાય મળે? અને પછી તે જણાવે છે કે જે યહોવાએ આકાશ તથા પૃથ્વી બનાવ્યા, તેમના તરફથી મને સહાય મળે છે. વહાલાઓ, એ સર્વશક્તિમાન અને પરાક્રમી પ્રભુ છે, જેમણે પોતાના સામર્થ્ય વડે આકાશ અને પૃથ્વી બનાવ્યા. એ ઈશ્વર કે જે આજે પણ અશક્ય પરિસ્થિતિઓને શક્યતામાં ફેરવે છે, એ પ્રભુ આજે તમારા જીવનની એવી કોઈ પરિસ્થિતિ કે જ્યાં તમને એવું લાગે કે શું આ બીમારી સાજી થઈ શકે, તમને એવું લાગે શું આ બાબતમાં મને કોઈ ઉત્તમ પરિણામ મળી શકે, તમને એવું લાગે કે મારી આ જરૂરિયાત શું પરિપૂર્ણ થઈ શકે, પરંતુ પ્રભુ આજે તમને સવાલ કરે છે કે હું સર્વ મનુષ્યનો ઈશ્વર છું અને શું કોઈ બાબત મને અશક્ય છે? વહાલાઓ, જવાબ આપણે આપવાનો છે. જે ઈશ્વરે પોતાના સામર્થ્ય વડે સારાનું જે ગર્ભસ્થાન સુકાઈ ગયેલું હતું, મરી ગયેલું હતું, પરમેશ્વરે એ 90 વર્ષની સ્ત્રી સારાને બાળકનો આશીર્વાદ આપ્યો. ઇઝરાયેલ લોકો જ્યારે લાલ સમુદ્રની આગળ ઊભા હતા અને પાછળ જે સૈન્ય ફિરૌનનું તેઓને મારવા માટે તૈયાર હતું, તેમને પાછા બંદીવાસમાં લઈ જવા માટે તૈયાર હતું, ત્યારે પરમેશ્વરે આગળ જ્યારે કોઈ માર્ગ નહોતો દેખાતો, પ્રભુએ લાલ સમુદ્રના બે ભાગ કરીને તેઓને કોરી ભૂમિ પર થઈને ચલાવ્યા અને જે મિસ્રીઓ હતા, જે તેમને પકડવા માંગતા હતા, જે તેમને મારવા માંગતા હતા, તે સર્વનો સંહાર થઈ ગયો. વહાલાઓ, એ પરમેશ્વર કે જે અસંભવને સંભવ કરવા માટે આજે પણ કાર્ય કરવા તૈયાર છે, પરંતુ શું આપણને તેમના પર વિશ્વાસ છે?
એ પરમેશ્વર જેણે એલિઝાબેથ અને ઝખારિયાના જીવનમાં કાર્ય કર્યું અને વૃદ્ધ વ્યક્તિઓને મા બાપ બનવાનો આશીર્વાદ આપ્યો, એ પ્રભુ કે જેણે પાંચ રોટલી ને બે માછલીથી હજારો લોકોને ખવડાવીને તૃપ્ત કર્યા, એ પ્રભુ કે જેણે પાણીને દ્રાક્ષારસમાં પરિવર્તિત કર્યો, એ પરમેશ્વર તમારા જીવનની કોઈ પણ પરિસ્થિતિને પરિવર્તિત કરીને તમને ઉત્તમ પરિણામ આપી શકે છે. મારે ને તમારે તેમના પર વિશ્વાસ કરવાનો છે. આપણે આપણા હૃદયને વ્યાકુળ થવા દેવાનું નથી. આપણે નસીપાસ થવાનું નથી. આપણે ચિંતામાં દિવસો પસાર કરવાના નથી, પરંતુ આપણે આપણા સર્વશક્તિમાન ઈશ્વર પિતા પર ભરોસો કરવાનો છે. આપણે તેમની તરફ દ્રષ્ટિ કરવાની છે. આપણે જવાબ આપવાનો છે કે પ્રભુ, હું વિશ્વાસ કરું છું કે તમને કોઈ પણ બાબત અશક્ય નથી. અને ત્યારે વાલાઓ, પ્રભુનું મહાન કાર્ય તમે તમારા જીવનમાં પૂરું થતું જોશો. તમારી પરિસ્થિતિઓને તમે બદલાઈ જતા જોશો. તમે અસંભવને સંભવ થતા જોશો અને તમે મહાન સાક્ષીને તમારા જીવનમાં પ્રગટ થયેલી જોશો. વિશ્વાસ કરો વાલાઓ, પ્રભુ તમારા માટે અદ્ભુત કામ કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા તમને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ, કૃપાળુ અને દયાળુ ઈશ્વર પિતા, અમે તમારા ચરણોની પાસે આવીએ છીએ. પવિત્ર પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પરમેશ્વર પ્રભુ, અમારા વાલાઓને માટે, જેઓના જીવનમાં આજે કોઈ એવી પરિસ્થિતિ છે, તો પ્રભુ, હું તારો સેવક પ્રાર્થના કરું છું ઈસુ ખ્રિસ્તના નામમાં કે તમે તેઓના જીવનમાં અદ્ભુત અને મહાન કાર્ય કરો. પિતા પરમેશ્વર, તમને કશું જ શક્ય નથી, ત્યારે તમે તમારા લોકો માટે અદ્ભુત કામ કરો અને તેઓના માટે આજે જ પ્રભુ એક અદ્ભુત પરિણામ જાહેર થાય એવી કૃપા થવા દો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, amen. May God bless you. Have a blessed day. Shalom. આપને કોઈ પ્રાર્થનાની કે કાઉન્સેલિંગની જરૂર હોય તો આપ અમારા આ નંબર ઉપર અમારો સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. Doctor Sam Christian, વ્યારાથી. God bless you.